દહેગામમાં યોજાયેલી યુગ પંડિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં યુવા ક્રિકેટર યુગ પંડિતે ભવ્ય રન સાથે ચોકા છગ્ગા ફટકારી શાનદાર પ્રદર્શન કરી વિજય મેળવ્યો. યુગ છેલ્લા બે વર્ષથી દર્શના રાજપૂતના માર્ગદર્શન હેઠળ પ્રાઇવેટ એકેડેમીમાં ટ્રેનિંગ લઈ રહ્યા છે. તેમના પિતા વિહત ડેરી દૂધ તથા પ્રોવિઝનનો વ્યવસાય કરે છે. યુગ હાલ સાંદીપની સ્કૂલમાં ધોરણ સાતમાં અભ્યાસ કરે છે અને સતત મહેનત તથા કોચિંગના તેજસ્વી માર્ગદર્શન સાથે પ્રગતિ કરી રહ્યો છે. ગાંધીનગર ખાતે યોજાયેલ છેલ્લા ટુર્નામેન્ટમાં પણ તેમણે સારા રન સાથે પોતાની પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું. ભવિષ્યમાં દહેગામનું નામ ઉજ્જવળ કરશે તેવી આશા સાથે યુગના પ્રદર્શનને સૌ કોઈએ બિરદાવી હતી.
નામ તમારું?
યુગ પંડિત.
અત્યારે ભણવાનું ક્યાં?
સાંદીપની ગુરુકુલ વિદ્યાલય.
અને તમારી ઉંમર કેટલી થઈ?
તેર વર્ષ.
તેર વર્ષ. અને તમે ક્રિકેટમાં કેટલા વર્ષથી જોડાયેલા છો?
બે વર્ષ.
અને હમણાં જે તમારી ટુર્નામેન્ટ રમાઈ એમાં તમારું પરફોર્મન્સ કેવું રહ્યું?
મેં ઓગણીસ ચોક્કા માર્યા અને નાઇન્ટી વન રન બનાવ્યા.
ઓકે. અને હવે તમારા ભવિષ્યમાં તમે શું કરવા માંગી રહ્યા છો?
ક્રિકેટર બનવું.
ક્રિકેટર બનવું છે એમ ને?
અ, આમ જોવા જાઉં ને તો જ્યારે ફર્સ્ટ ટાઈમ આ યુગ મારી જોડે છેલ્લા ત્રણ વર્ષથી છે. હું દેશ ક્રિકેટ એકેડેમી એક વર્ષથી ચલાવી રહી છું, પણ આ અગાઉ પણ હું ચાર વર્ષથી દહેગામમાં ક્રિકેટ એકેડેમી ચલાવી રહી છું. તો જ્યારે યુગ મારી જોડે પહેલી વખત આવ્યો ને ત્યારે જ એને એને મેં જોયો ને ત્યારે જ મને ખબર પડી હતી કે આ છોકરામાં ખૂબ પોટેન્શિયલ છે અને આ છોકરો કંઈક કરશે એમ આગળ જઈને. એની બેટિંગ એટલી સારી હતી, બેટિંગ સ્ટાઇલ, કે એ બહુ સારું બેટિંગ કરતો હતો એ વખતે જ. તો એ વખતે જ મને ખબર હતી કે ના, આ સારું કરશે. તો એની બી એટલી જ મહેનત છે, because of ઘણું એવરી ડે ગ્રાઉન્ડ ઉપર આવીને અને ઘરે પણ આવે છે તો ઘરે પણ એ ખુદ મહેનત કરતો હોય છે જાતે જાતે. તો એ એ વખતે જોઈને જ ખબર પડી હતી અને ડેફિનેટલી સારું જ કરશે એમ.
એનું પરફોર્મન્સ, એને પહેલેથી જ ક્રિકેટમાં ઘણો શોખ હતો, એટલે મને એવું થયું કે આને ક્રિકેટમાં મૂકવો જોઈએ. એટલે પછી મેં દર્શનાબેનનું માર્ગદર્શન લીધું કે ભાઈ, આ રીતે આ આ યુગને આમાં ક્રિકેટમાં રસ છે. તો મેડમે એને જોયો, એને બોલિંગ સ્ટાઇલ જોઈ, બેટિંગ સ્ટાઇલ જોઈ, પણ મેડમને પણ એવું થયું કે ભાઈ ના, આનામાં કંઈક ટેલેન્ટ છે. તો મેડમે પણ મને કીધું કે આ કંઈક કરશે આગળ. એટલે મેડમને પછી મેં સોંપ.